નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લામાં લૂંટ વિથ હત્યાનો બનાવ. કિમ પાસે આવેલા કન્યાસી ગામમાં બની ઘટના. માત્ર 2500 રૂપિયાના મોબાઈલ લૂંટ માટે ચપ્પુના ઘા ઝીકી યુવકને પતાવી દીધો. ત્રણ જેટલા લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા. મૃતક વિનોદ મૂળ ઓરિસ્સાવાસી. કિમ પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
લૂંટનો બનાવ બન્યો હતો, શું મામલો હતો આખો?
કિમ પોલીસ સ્ટેશનના કન્યાસી ગામની અંદર બે વ્યક્તિઓને ત્રણ લૂંટારૂ આવેલા, જેમણે સ્ટેબિંગ કરી અને બે મોબાઈલ લૂંટી ગયેલા છે. અને આ દરમિયાન સ્ટેબિંગ દરમિયાન પછી પાછળથી જ્યારે હોસ્પિટલાઇઝ કરેલા ત્યારે એક વિનોદ પિહાણ કરીને એક મરણ જનાર જે છે એનું મરણ થઈ ગયેલ છે.
સાહેબ, કેટલા લૂંટારો હતો, શાની પર આવ્યા હતા અને શા માટે ચપ્પુ માર્યું હતું?
ત્રણ લૂંટારૂ હતા અને બે બાઇક ઉપર આવેલા હતા અને મોબાઈલ લૂંટવા માટે 2500 2500 રૂપિયાના બે મોબાઈલ હતા, એ લૂંટી ગયેલ છે.
આરોપી કઈ સીસીટીવીમાં કેદ થયા છે, શું છે?
હજી સુધી એની પ્રક્રિયા ચાલુ છે.
શું લાગે સાહેબ, કોણ છે આ લૂંટારૂ? કઈ રીતની લૂંટને અંજામ આપ્યો છે? રીઢા ગુનેગારો એવું લાગે છે?
એ તો કેમ કહી શકાય?
ઓકે.